સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને વાગ્યા અટાણે સાડા છ ને જો હું ઉઠીને બ્રશ કરું, બ્રશ કરીને પેલા તો સાય મૂકી, સાય મૂકીને હવે હું મેથી સુધારું. હાંજે મેથી ફૂલગરે સુધારી પણ બધી પીંડો થઈ ગઈ. હાંજે ફ્રીજમાં મૂકી હોત ને તો વાંધો ન આવે.
ફ્રીજમાં ન રાખી એ
જો લાડવા વાલી એવી થઈ ગઈ ને, હા ગંધારો હા આવે.
એમ સુધરાવી જશે, સુધારી બાર સવારે કઈ કે મોરવી ન પડે કે
મેં કીધું હવારી ખોટી પો નહીં, પણ આ માણા કે ને કે ઉતામળી હો ફેરા વરે, આ ખોટી પો
બે પાણી મોરી ગઈ, બે પાણી બગડી ગઈ.
ને એ તો હજી બે ત્રણ પણ્યું પડ્યું તો વાંધો ન આવ્યો.
તો નગર કામ કરવું, રીંગણાનું થાય
હા, નકર વરી ઉપાધિ. સાહેમાંથી એક માખણ કાઢી દે એટલે ફૂલગર સાહ લેતા જાય ને નીતિન ને કૃષ્ણા પાસે બિનભાઈ વેલા મોડા જાય ને તો ઉપાધિ ની.
દૂધ આવે,
હા, દૂધ આવે હો.
દૂધ જાય,
દૂધ તા નીતિન ભરીએ, કાંટો રાખ્યો ને કાંટે હરખું તોડીને દે એટલે કોઈને થોડા જાજુ ન થાય.
થાય તો બે જણાય.
હા, સાહ ને દૂધ બે જળે હો. ને ઓલી વાડીએ કાલે કટર આવ્યું તું ગુંદરી કાપવા, પણ એ કટર કે ખોટકાણું કે પછી એ ન હાલ્યું ને હવે દેવાનું છે ઉધડી.
આ એક જ થઈ ગયું ન
ને ઉધડી વાઢે ને એ આવે હે મારા પાડોમાં ધીરુભાઈ ને ત્યાં વાઢવા, તો એની વઢાઈ જાય લગભગ આજના દીની છે, કાલે અમારી વાઢીએ ઉધડી.
ગરમ થઈ
ને હવે અમારે તો કઈ પુગાય નહીં, આમાં કેટલા ધંધા ખોલીને બેઠા.
હવે નકરું બકાલું ઢોરનું
ધંધાની વાત કરું ને તો પહેલેથી વાત કરું ને ધંધાની, તો પછી હું તમને ગણાવી. હાલો ને ધંધા તા ફૂલગરને હજી એક ભીંસ દોવાની બાકી છે, બે તો દોઈ લીધી ને મારે નાખવું શિયાક, શિયાક નાખી દઉં ને.
આ એક બાકી છે, ઢોરને નીણ નાખવાના, થાર ફેરવવાના એ બીજું તો નીતિને તમારે ટેકો થઈ જાય ઢોર.
હા, ટેકો થઈ જાય ને. હમણાં તો મિત્રો હીરામણ નું બધું ક્યાં જાય કે ખબર નથી પડતી. હવે હું જો રોટલી નથી બનાવતી, સીધા રોટલા ઘડવા બેસી જાઉં.
તું એકલી હોય તો કાંઈ પડે
ફૂલગર હવારે બકાલું ભરવા વેલા વી જાય સાડા છ વાગ્યામાં ને નીતિન ને તો મનમાં હોય તો હીરાવે, નકર ન હીરાવે.
તાર ફેરવવાનું
ને કૃષ્ણને હીરાવવું તો જોઈ, પણ હમણાં તો એનું હીરાવાનું બંધ થઈ ગયું.
હવે આવે
ઝટકરો ઝટકરો થતું હોય હવારે, એવું છે બધું કામકાજ.
આ ઢોર હામતા ફેરવવા પડતા રહે ન હોય નીતિન ત્યાં આવી જાય તો વાડીએ હોય, કિશોર અમે દુકાને હોય દીકરી.
હું દી આખો થાકી જાઉં હો. હા, નીતિની તો નીતિન એ વાડીએ જતો હોય પછી બધું મારે જ કરવું પડે.
પછી એને ટિફિન હોય તે ખાઈ લે ત્યાં,
ઢોરનું નીતિન ના હા ટિફિન એ બધું ભેરું બાંધતા જાય એટલે નીતિન એને દુકાને ખાઈ લે.
આ ન આવે. તારે ઢોર ને પાવા નાખું બધું તારા માથે વાહિંદા હોય
એ બધું મારે માથે હો. કાલે વાહિદા વાહિદા આજ ઢારિયાના વાહિદા નથી નાખ્યા કાલે. હાજી કાલે મારે થોડું મોડું થઈ ગયું હતું એટલે પછી વાહિદા કાલના રહી ગયા ઢારિયાના.
કાલ તારે
આજ ઢારિયાના વાહિદા હજી બાકી છે. વાહિદા આઘા કરી નાખજો ને તો પછી હું નાખી દે.
ગાય નખાઈ જાય એક વાર કાઢ નાખ્યા
પણ મારે કાયમ હવારે નકર વાહિદા વેલા નખાઈ જાય, તડકો થઈ જાય હો વાહિદા નહીં પણ ભેરું પાણી હોય, પાણી ભરતી હોય શિયારી કોરા તો.
કાંઈ ન કાંઈ પાણી આવતું હોય તો.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા આઠ, હું કહ્યું ને ઉઠી તા ગઈ હતી, પણ છે ને ઉઠીને ઘડીક વાર ફોન જોયો, રીલ્સ જોયું. હવે છે ને વાહિંદા નાખવાના બાકી છે. વાહિંદા તો મોડા મોડા નાખ્યું. પેલા જાઉં અમારે દુકાને તો ટિફિન બનાવી લઈએ. તું કામ ઠેકડા મારા?
હમ હું ઠેકડા મારે છો તમે બેન? ખાને લે લે લે, મેં કાં તારું બગાડ્યું તી માથું લે મારા સામે. પેલા લે જોઈ લ્યો. કાં પણ શું થાય? હા હા ગાંડી ગેલી થામન ખાવા માંડ. તો પેલા આ ટિફિન બનાવ્યું, પછી વાહિંદા નાખવાનું કઈ કરીશું. ના જરાક મારા પપ્પા વેલા વૈયા જા દુકાઈને, હું નીતિન ભાઈ જા હું વાહેથી, એવું બધું છે. જોઈ લ્યો માદડા પડ્યા હા વાહિંદા ના ત્યાં રાઈતે ઢોરને બાંધ્યા હોય તી. બાકી ત્યાં મારી માં સા બનાવે, મારા પપ્પા નાસ્તો કરતા હતા બેઠા બેઠા, કે મેં દુકાને જાઉં તો નાસ્તો કરી લઉં કે. બધા ઢોરને જો ઢારિયા બાંધી દીધા ને બધા નાસ્તો કરવા માંડ્યા ને આપણો નાસ્તો બાકી છે હજી. હા ભૂરી, મારી માં જો સા નાખે, લઈ જાઓ મારા પપ્પાને તો.
હા, થઈ ગયું ત્યારે એક સા હતો સેલો બાકી
હમ આખો દી પછી ભલે ને.
એ આખડી ચોરાઈ જાત.
શાબાશ.
ઉતામળી હો ફેરા વરે. તમને હવારે મેં કીધું ને કે ઉતામળી હો ફેરા વરે,
હમ
આમાં કઈ નક્કી ન હોય. આ સેલો એક સા બનાવી દે ને, જો હજી તો આમાં બગડાટી બોલે બધી.
હા,
એ તો કહું કે હજી તો બગડાટી બોલે.
મને તો ભૂખ લાગી માં.
આજ તો તમારે મોડું જવાનું છે. આજ હીરામણ કોને આ ટાઢા રોટલા થઈ ગયા.
ટાઢો રોટલો હે ને, હા લાકડી દહીં ને રોટલો બગડાટી બોલાવે.
બાજરાના રોટલા ખાના ટાઢા પડ્યા અને દહીંનો રોટલો ખાઈ લે ને શાક થઈ ગયું.
કયો ને કર્યું?
ખાવું મેથી રીંગણા.
ઠીક, હાલો.
હાલો, રહોડામાંથી બહાર આવી ગયા, ફરિયા વરાઈ ગયા, હજી કુસા ભરવાનું બાકી છે. કૃષ્ણા બેઠી હીરાવા અને કૃષ્ણા એને હજી છે ને ત્યાં વાહિંદા નખવી લઈ, એટલે તડકો ન થાય મારે. હજી ઠામ ને એવું બાકી છે, પણ ઠામ પછી ઉટક્યું નિરાયતી. હરિહર ટાઢો રોટલો ને દહીં. ફરિયા વરાઈ ગયા, હજી કુસા વારવાના બાકી છે, વારવાના નહીં અને ભરવાના. નીતિન દોવે ભાવનગર વાળી ભી. નીતિન થોડો મોડો ઉઠ્યો. હાલો, હવે નાખી દઈ વાહિંદા. આજ કૃષ્ણા હે ને, આજ ઘાય ઘા પેલા હું વાહિંદા નખવી લઉં, કાયમ મારે થાય તડકો. જો ઢગલા પડ્યા. કાલે છે ને ઢારિયાના વાહિંદા નાખવાની મારે પૂગ જ ન થઈ. આ બધી જો કુંઢીઓને બાંધી દીધી હો. એ માંડ્યું બધી ખાવા. આ ભીહું ઢારિયામાં પોપિયો છે, જો એ પોપિયો વાવ્યો ને સોમાહા મેં નાખ્યો તો તો થઈ ગયો. વાવ્યા તા મલક ના, આ બાજુ બધે ભીંડા નતા ને એમાં પોપિયા નાખ્યા હતા, પણ આ એક જ ઉજર્યો.
આમાં પાણી છે ને બહુ જોઈએ, ઉપર સરસ છે ને હાવ, એટલે પાણી બહુ જોઈએ. જો મિત્રો, કાલે તમને ઓલો પાકલ પોપિયો મેં બતાડ્યો હતો ને, એમાંથી એક ઘરમાં પડ્યો અને એક જો પાછો ગલ પડી ગયા. એમાં ફૂલ પાકી જાય ને પછી ઉતારવાનો છે. આ છે પરવા સોમાહના, પાછું સોમાહું આવ્યું. એક ઉરી ગયો અને એક હજી આ છે. આ નીતિન બીજી ભીંસ દવા બેઠો. હમણાં ગાયને ભીંસ ફેરા લઈ આવ્યા ને એ ભીંસને દવા બેઠો નીતિન. નીતિન બોલે કે ગાંડીને દોવા બેઠો. હું આ ગાંડી છે? ગાંડીને તો હે આ ગાંડીને કમેન્ટ કરીને કેજો, ગાંડી છે આ કે ડાય છે?
मैं हूँ मैं हूँ
વાહિદા નાખવા કહી દે ને કે વાહિદા નાખવા.
સનમ તેરી કસમ.
તો હવે કૃષ્ણાને બનાવવાની છે રીલ. તો કૃષ્ણા તૈયાર થઈને આવી ગઈ અને વાહિદા મને નાખવા લાગીએ. એમાં તો કઈ વાર લાગીએ નહીં. હારો હાલો, તો જો પોપિયો તમને બતાડી દીધો, મોટો બતાડ્યો, નાનો બતાડ્યો. હાલો, નખાઈ ગયા વાહિદા ને હવે બનાવું હું રોટલા. એક રોટલો સડી ગયો ને આ બીજો સડી ગયો. ને આસ્તા કૃષ્ણ હતી ને એટલે આસ્તા કામ લઈ લીધું ઘાયે ઘા કૃષ્ણાને. મેં કીધું તું મને શેતા સુધી બધું કામ કરાવતી જા, પછી એક છેલ્લા રીહે ઠામતી ઠામતા પછી હું ઉટકી નાખી.
પછી અટાણા કીસું છે કરાવતી જાય, પછી તો કઈ પિંજરે હોય, પછી સિંહ જ હોય. ડાલા મથાની એક ડણક જ કાફી છે ખાલી.
કાફી હો. એક બે બે કોમેન્ટ આવ્યું કે દરિયામાં હોય એટલું પાણી ન પી જવાય, પણ ભાઈ અટાણે હોય એટલું પાણી પીઓ ને તો જ તમારો એમ કે આરો આવે. એમ કે એક જણું કમાતું હોય ને ઘેરો એક વાહે ખાતા તમારું જિંદગીમાં ભેરું ન થાય.
આપણે કેટલા અટાણા પાણી પીએ?
આખો દરિયો પી ગયા.
કેટલું? હા, ગણ ગણતી જાજે, હાલો ગણાવતો જાઉં. જો હું ને મારી માં બે છે ભીહું નું કરીએ, અમારે બે ને ભીહું.
મા દીકરાને
હા, પછી ખેતી, ખેતર ને ભીહું ઈ બે મારે હાસવવાના, ને એમાં ભીહુંમાં મારી મામાને ટેકો દઈએ ને એ ઘરકામ કરતી જાય આખું.
ઘરનું કરતા કરતા. હા,
ને પછી કિશુ ને ને મારા પપ્પાને બકાલું સંભાળવાનું, બકાલાનું કંત્રાટ ઈ બેયનો. એટલે બકાલું મારા પપ્પા આખે આખું સંભાળે, પણ કિશુ ન્યા એને ટેકો દેવા જાય.
કાંટા ખબર પડી.
હા, ને કિશુ આખે આખું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સંભાળે, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક, એ આખે આખું સોશિયલ મીડિયામાં મારે કોઈ દી કંઈ ધ્યાન દેવાનું નહીં.
ફેસબુક.
વિડીયો એડિટ કરવો, અપલોડ કરવો, મૂકવો, કામ છે ઉતારવો, એમાં મારે ધ્યાન દેવાનું નહીં.
હા
ને બીજું સાઈડમાં ગુણમારમાં બે ભીહુંમાં ઘીનું કરીએ, ઘી ક્યાંય આપણે બહાર કુરિયરમાં જોતું હોય કોઈને તો મોકલાવવાનું, એ બધું કરીએ.
હા હા, એ ચાલુ છે.
ને સાયનું કરીએ ને દૂધનું કરીએ. દૂધ અહીંયા સાય આપણે અહીં જાય આપણે દુકાને જ, ને દૂધ એ અહીંયા જાય દુકાને.
બીજું અહીં જે ઓલું હોય અહીં ભરીએ માહી ડેરીમાં.
હા, એ બિઝનેસ જ કહેવાય ને.
હા, પ્રમોશન કરીએ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં. એ કિસ્સુનું પાછું એ અમે ન સંભાળીએ કઈ પ્રમોશન કરવા શું કરવું.
હા, એટલે જો આગળી માખણ આપણે ગરમ કરવાનું છે. ઘીનો ઓર્ડર આવી ગયા બે એકના વગરના, એટલે નીતિન બપોર પાસે જાય ને એટલે ઘી પુગાડી આવી. એ અહીંયા અમારે આપણે રાણાવાવ છે ક્યાં ક્યાંક અડીને જ છે.
એટલે આપણે દસ દસ ધંધા છે ભેરા,
હા હા,
બધા એક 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 સંભાળે, બધા બે બે, એટલે બધા એક એક સંભાળે, પણ હું ને મારી મા બે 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 સંભાળીએ.
હું તો બે માથારી છે આમાં બાપા.
માઈક ક્યાં કર્યું ઈ જો.
તમારે એલા ને દુકાનની બે હું કોઈ આવે બકાલા વાળું તો સમજાવવાનું. અમે તો વળી આ
ઘરાક બકાલા વાળું ઘરાક આવે એને સમજાવવું એના કરતા ઘરનું કામ કરવું સારું, મને એટલી ખબર પડે.
ઈ તો ઈ તો હોય બકાલાના ઘરાકમાં તો ભાઈ.
આપણે જો હું ને મારી મા બે, મારી મા ઘરનું કરતી જાય ને મને ભીહું માં ટકો દે, મારે ખેતરનું ને ભીહું નું બેયનું કરવાનું પાછું.
હવે અટાણે નીતિન જાહે ગામમાં અને બધી આગળી ખાઈ લે એટલે બધીને પાણી કરીને બધીને મકાઈ નાખી ને પારોડાવને પીવડાવી. એટલે કામ કરો, કામ કરે કોઈ દુખી નથી થતું.
નાનું તોય નાગનું બસું ભાઈ.
હા, નાનું તોય નાગનું બસો ભાઈ. હાસુ
પરમાં તું નાની ન થો, હાવ ખોટું ઓલું કઈ ના.
એ હું ક્યાં કહું કે હું નાની છે?
છે ક્યાં બાપા ગોરહેરની છે.
હરાટ
હરટ હરટ
હરટ હરટ
હરાટ.
આમાં છે ને અમારે વાયદે સડી જાય ને એકબીજા, એટલે પછી એમાં કઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે ભાઈ.
અહીંયા તો કીધું ને.
હપ, દવા ખાતી જવાની, કામ કરતું જવાનું, એવું કઈ નથી. ગોઠણ દુખે થોડા થોડા હાલે, દવા પી લે, દવાના પાવરમાં જાય હળરાટ કરતું. સુવાસ ચડે ઈ તો ભૂલાઈ જાય. અમારા બાજુમાં જાય હનુમાનગઢ સગનભાઈ દવાખાનું હે ને દેવ મોરારી, એની દવા હું લઉં મહિનાની સો રૂપિયાની દવા આવે કાયમ, દરરોજ ત્રણ ગોળી ખાવાની. મિત્રો સપોર્ટ કરો.
નમસ્તે.
મસ્તે. કેમ છો બધા મજામાં? હા.
તો છે ને આ બધા છોકરાને છે ને રિસેસ પડી ને તે અટાણે દુકાને આવ્યા તો બધાને પાછો હરખ હતો વિડીયામાં આવવાનો, તો મેં કીધું હાલો એક છોકરીને ઉભાડી દીધી વિડીયો ઉતારવા. ન્યા ઊભી ઊભી ઉતારવા પાહા ન આવતી નહીં, વારી અડધા કપાઈ જાય માથા, તો શું કર્યું? હાલો બોલવું એ બોલવા માંડો વારા ફરતા.
કેમ છે મજામાં? અમે કૃષ્ણા દીદીના કાયમ વિડીયો જોઈએ છીએ અને સબસ્ક્રાઇબ કરીએ.
જોઈએ છે.
તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર.
તમારો બધાયનો.
હા.
અરે અરે પણ કારીગર છે હો. હાલો જી બોલવાનું.
અમારી નિરાલી બેન છે ને આઈસ્ક્રીમ ને ગુલ્ફી ખાય છે.
તું ફોન માં ધ્યાન દેજો, વિડીયો આડાવરો ન થવો જોઈએ.
અને નવઘણ
જંજીરા ખાય.
આરુષિબેન
હજી તો છોકરા આવે છે જો.
હા
આરુષિબેન
હજી તો બધા આવવાના ચાલુ જ છે.
આરુષિબેન વિડિયો છે.
હા, ફોન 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 હાલે, ફોન હાલે. હા
અમારા આરુષિબેન વિડીયો ઉતારવાના શોખીન છે.
અમે ફોલોવર કરીએ, અમે લાઈક કરીએ.
હાલો કેમેરામેન ફોકસ કરો.
ફોકસ કરો,
જલ્દી ફોકસ કરો. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
આવતા રહ્યો. આ અમારા છે, ઓલા અમારા છે નેહલબેન.
પથારી ફેરવી નાખી.
જો અમારા કૃષ્ણાબેન ના ફ્રેન્ડ છે. હાલો હાલો, અરે વાહ, કેમેરામેન જલ્દી ફોકસ કરો.
જલ્દી ફોકસ કીજો.
હાલો, આઠમાં દસ મિનિટની વાર છે ને હવે છે ને અમારે ઘેર જવાનું ટાણું થઈ ગયું, એટલે અમે ઘેર જઈએ. આદુ લઈ જાઉં? હા લઈ લ્યો, કટકો લઈ લ્યો, સામાન નાખવા થાય. હવે અમારે થઈ ગયું ઘેર જવાનું ટાણું, તો ઘેર જઈએ. હરગન હિંગુ થોડીક લઈ જાય, ચેક કરવું હતી ને બાકી તો આપણું ટિફિન એવું બધું છે, સાનો જગ ને એવું બધું, આ બધું લઈ જઈએ ને આ બકાલું બધું પેક કરી મૂકી દઈએ. જોઈ લ્યો, અને હાવ અંધારું થઈ ગયું ઘમ ઘોર, આવું બધું છે મિત્રો. તો હાલો ઘેર જઈને ટાઈમ હોય તો દેવીબેનની મુલાકાત કરાવશું તમને, નકર પછી થયું. <laughs> હાલો વાંધો નહીં, આવી જાઓ.